એક તરફ ગુજરાતને દેશના વિકાસ મોડેલ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે છે, ભાજપ સરકાર દ્વારા મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવે છે, પરંતુ શિક્ષણ હોય, આરોગ્ય હોય, વિકાસની બાબતો હોય કે પછી રોજગારીને લઈને જે દાવાઓ કરવામાં આવે છે તે દાવાની પોલ ખોલતી વધુ એક ઘટના bharuch જિલ્લાના ankeslhwar તાલુકાના zagadiyaમાંથી સામે આવી છે, જ્યાં એક ભરૂચની ખ્યાતનામ કંપની દ્વારા 10 જેટલી જગ્યા માટે જે ભરતી માટે અરજી મંગાવવામાં આવતા હજારોની સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને ત્યાં અવ્યવસ્થા સર્જાઈ હતી. તેને લઈને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadejaએ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે દાવાઓ કરવામાં આવે છે તેને લઈને પ્રહાર કર્યા છે. તો સમગ્ર ઘટના છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. શિક્ષણને લઈને સરકાર દ્વારા પ્રોત્સાહિત માટે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કરવામાં આવતા હોય છે, પરંતુ હજારો લાખો રૂપિયાના ખર્ચે વિદ્યાર્થીઓ ભણી તો જતા હોય છે, ત્યારબાદ નોકરીઓ માટે વલખા મારવાની સ્થિતિનો સામનો કરવો પડે છે. કેમ કે આજે જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, બેરોજગારીનો દર છે જે દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, તેના કારણે એક મોટો પડકાર આજના યુવાનો માટે નોકરી મેળવવા માટે બની રહ્યું છે. અને ખાસ કરીને સરકારી નોકરીઓ મેળવવા માટે તો માત્ર 1800 2000 જેટલી જગ્યા માટે 30-30 લાખ જેટલા ફોર્મ ભરાતા હોય તે પ્રકારની સ્થિતિ ગુજરાતમાં નિર્માણ પામતી હોય છે. ત્યારે આજે સવારે bharuch જિલ્લાના ankeslhwar તાલુકાના zagadiyaમાં એક થોર્મેક્સ નામની જે કંપની છે તે કંપની દ્વારા 10 જેટલી જગ્યા ઉપર ભરતી માટે અરજી મંગાવવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં જે બેરોજગાર યુવાનો છે તે નોકરી માટે ત્યાં પહોંચ્યા હતા. હજારોની સંખ્યામાં ઉમેદવારોની પડાપડી તે જગ્યાએ જોવા મળી હતી. જેમાં થોર્મેક્સ કંપનીમાં મહત્ત્વની વાત કરીએ તો જે અલગ અલગ વિવિધ પોસ્ટ મૂકવામાં આવી છે તે પોસ્ટમાં સૌપ્રથમ તો shift incharge, plant operator, supervisor, DCS, filter mechanical executive, ETP, એટલે મોટા ભાગે આ મેકેનિકલ એન્જિનિયરિંગ સાથે જોડાયેલી આ તમામ પોસ્ટ છે તે આ થોર્મેક્સ કંપની દ્વારા બહાર પાડવામાં આવી હતી. પરંતુ જેવી રીતે ત્યાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા તેના કારણે અવ્યવસ્થા પણ સર્જાઈ હતી, જેમાં એકબીજા ઉપર જે પડાપડીના દ્રશ્ય સામે આવી રહ્યા છે ને તેના કારણે ત્યાંની રેલિંગ પણ તૂટી ગઈ હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા પહોંચી નથી, પણ આ ઘટનાને લઈને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja પણ મેદાને આવ્યા છે અને તેમણે જે રીતે સરકાર દ્વારા રોજગારી આપવાના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, બેનરો થકી, સ્લોગનો થકી તાઇફાઓ કરવામાં આવે છે, તેની પોલ ખોલતી આ ઘટના ગણાવી છે. આટલું જ નહીં, તેમણે કહ્યું છે કે આજે સરકારી નોકરીઓ માટે યુવાનો જે 1800થી 2000 જેટલી જગ્યા હોય તેના માટે લાખો યુવાનો ફોર્મ ભરતા હોય છે, તો પ્રાઇવેટ જોબ માટે પણ આજે યુવાનોને સંઘર્ષ કરવો પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પહેલાં વિદ્યાર્થી નેતા yuvrajsinh jadejaએ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. ગુજરાતમાં ફરી એક વખત જે બેરોજગારી છે એ બેરોજગારીની ચરમસીમા જે હોય એ ચરમસીમાની વાસ્તવિક તસવીર આજે ભરૂચના ankeslhwar ખાતેથી સામે આવી છે. અને જે બેનર ઉપર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગુજરાતમાં સૌથી વધારે રોજગારી આપવામાં આવે છે, ગુજરાત સૌથી વધારે સ્થાનિકોને રોજગારી આપનાર એ રાજ્ય છે, પરંતુ નરી વાસ્તવિકતા એ છે કે જ્યારે ભરૂચના અંકલેશ્વરમાં જ્યારે એક પ્રાઇવેટ સંસ્થા દ્વારા જે ભરતીની રિક્રુટમેન્ટની જાહેરાત કરવામાં આવી, જે વોક ઇન ઇન્ટરવ્યુની જાહેરાત કરવામાં આવી, તેમાં ખાસ કરીને પ્લાન્ટ ઓપરેટર હોય, સુપરવાઇઝર ડીસીએસ હોય, ફિલ્ટર મિકેનિકલ હોય, આવા પદ માટે વેકેન્સીની જ્યારે જાહેરાત એટલે કે રિક્રુટમેન્ટની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે 20થી 25 પદો માટે હજારો વિદ્યાર્થી ઉમટી પડ્યા અને જે વ્યવસ્થા તંત્ર હોય એ વ્યવસ્થા તંત્ર ખોરવાઈ ગયું. અને જોવા જઈએ તો દરેક જગ્યાએ આવી જ પરિસ્થિતિ છે. જે રીતે કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે સ્થાનિકોને 80% જેટલી રોજગારી આપવામાં આવશે, પરંતુ 80% જેટલી રોજગારી આપવામાં આવતી નથી એ પણ નરી વાસ્તવિકતા છે. અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે ગુજરાત જે છે એ રોજગારી આપવામાં અગ્રેસર છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકારી હોય, અર્ધ સરકારી હોય કે બિન સરકારી રોજગારી હોય, એ આપવામાં સંપૂર્ણ રીતે ગુજરાત સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે. કેમ કે સરકારી રોજગારીની વાત આવે તો 1800 જેટલા તલાટીના પદ બહાર પડે અને 32 લાખ જેટલા ફોર્મ ભરાય છે. અને એ જ રીતે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ તો ખાનગી રોજગારીની જો વાત આવે કે ભાઈ અર્ધ સરકારી રોજગારીની જો વાત આવે તો તેમાં પણ સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક રોજગારીનો પણ પ્રશ્ન છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે, આ વખતે પણ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે 10 લાખ નવી રોજગારી ઉત્પન્ન કરીશું, નવી 10 લાખ રોજગારી આપીશું, પરંતુ ભૂતકાળમાં જે વાયદા વચનો કરવામાં આવ્યા હતા એ પણ હજી પૂરા નથી થયા. તો નવી રોજગારી આપવાની તો વાત જે છે એ હવામાંના ગોળીબાર જેવું જ એ સાબિત થવાનું છે. એટલે વર્તમાન જે અંકલેશ્વરમાંથી જે આ દ્રશ્યો જે સામે આવ્યા છે એ ખૂબ દયનીય છે અને ખૂબ ચિંતામાં મૂકે એવા દ્રશ્યો છે. માણસ એ પોતાની રોજીરોટી માટે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની રોજગારી જે સ્વીકારતો હોય છે, મજબૂર વશ થઈ અને આ પ્રકારની રોજગારી છે સ્વીકારવા માટે ત્યાં જતા હોય છે. ત્યાં પણ આ પ્રકારે જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ જ્યારે પોતાનું વોકિંગ ઇન્ટરવ્યુ હતું એટલા માટે ત્યારે એ ભરતી થવા માટે ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં પણ એક વ્યવસ્થાના અભાવના ભાગરૂપે આ જે દ્રશ્યો સર્જાણા એ ખૂબ ચિંતાજનક છે અને કહેવાતા ગુજરાત મોડલ સ્ટેટમાં તો ખૂબ ચિંતાજનક છે. ઝડપથી આની ઉપર નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
આ હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. તેમણે સરકાર પર પ્રહાર કર્યા હતા અને જે બેરોજગારીનો દર દિવસે ને દિવસે વધી રહ્યો છે તેમાં સરકારે ચિંતા વ્યક્ત કરીને યોગ્ય વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ તે પ્રકારની વાત પણ કરી હતી. સાથે જ ખાસ કરીને જે મોટી મોટી કંપનીઓ છે તેમાં જે 60%થી વધારે જે યુવાનો હોય ત્યાંના સ્થાનિકો હોવા જોઈએ તે પ્રકારનો કરાર હોય છે, છતાં પણ આ કંપનીઓ આ તમામ બાબતોની અવગણના કરતી હોય છે. તેને લઈને તેમણે આરોપો પણ લગાવ્યા છે અને સ્થાનિક યુવાનોને રોજગારી મળે તે માટે સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડીને કંપનીઓ સામે આદેશ કરવા જોઈએ તે પ્રકારની માંગ પણ કરી છે. પરંતુ જે રીતે bharuch જિલ્લાના ankeslhwar તાલુકાના zagadiyaની આ ચોંકાવનારી તસવીર છે, તેણે ફરી એકવાર એક તરફ જે રોજગારીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ગુલબાંગો પોકારવામાં આવે છે, તે દાવાઓ તે ઘટનાઓને પોકળ સાબિત ગુજરાત સરકારની કરવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. જો તમે Navajivan Newsની ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો આ બેલ આઇકોન દબાઈ લો, સબસ્ક્રાઇબ કરી લો અને આવા જ અવનવા વિડીયો અમારી સાથે જોડાઈને જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.